જય હિન્દ મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે એક ખૂબ જ મજાનો વિજ્ઞાનનો ટોપિક લઈને આવ્યા છે, મહત્વના અણુસૂત્રો, એટલે કે અગત્યના અણુસૂત્રોની આજે આપણે વાત કરવાના છીએ, જે તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જરૂરી છે, જે અભ્યાસ કરતા હોય 1થી 12 સુધીના ધોરણમાં અને જોડે જોડે એટલે 6થી, જ્યાંથી વિજ્ઞાન ચાલુ થાય છે, 6થી લઈને 12 સુધીના ધોરણના વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી છે અને જોડે જોડે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય એ વિદ્યાર્થીઓને પણ આના વિશે ખબર હોવી જોઈએ. તો એના વિશેના આપણે શું લઈને આવ્યા છે? તો ભાઈ, તો કે મહત્વના અણુસૂત્રો લઈને આવ્યા છે. એમાં આપણે શરૂઆત કરીએ છીએ ક્યાંથી? તો કે ઓક્સિજનથી. તો કે વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજનનું અણુસૂત્ર શું છે? તો કે ઓક્સિજનનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? O2 છે. એના પછી કાર્બન ડાયોક્સાઇડનું અણુસૂત્ર શું છે? તો કે CO2. Carbon મોનોક્સાઇડનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? CO. શું છે? CO. પછી મેગ્નેશિયમ ઓક્સાઇડનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે MgO. શું છે? MgO. એમાં તમને સંજ્ઞાવાળો વિડીયો આપણે બનાવીને મૂકેલો છે, જેમાં સંજ્ઞાઓ કેવી રીતે લખવી, મેગ્નેશિયમની સંજ્ઞા શું છે, કેલ્શિયમની સંજ્ઞા શું છે, એ આપણને ખબર હોવી જોઈએ. તો સંજ્ઞાવાળો વિડીયો તમે જોઈ શકો છો. એના પછી શું છે વિદ્યાર્થી મિત્રો? કે નાઇટ્રોજન ડાયોક્સાઇડ. તો નાઇટ્રોજન ડાયોક્સાઇડનું અણુસૂત્ર શું છે? તો કે NO2. Lead ઓક્સાઇડનું અણુસૂત્ર શું છે? તો કે PbO. એમાં P capital, B small હોય અને O કેવો હોય? કેપિટલ હોય. કેલ્શિયમ ઓક્સાઇડ, કેલ્શિયમ ઓક્સાઇડનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે CaO. એવી રીતે ફેરિક ઓક્સાઇડ, ફેરિક ઓક્સાઇડ કહો, આયર્ન ઓક્સાઇડ કહો, એ બધું શું કહેવાય છે? એક જ કહેવાશે. તો ફેરિક ઓક્સાઇડનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે FeO. શું છે? FeO. પછી સલ્ફર ડાયોક્સાઇડનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે SO2. Sulphur ડાયોક્સાઇડનું અણુસૂત્ર શું? SO2. પાણીનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે H2O. Zinc ઓક્સાઇડનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે ZnO. Copper ઓક્સાઇડનું CaO. Copper ઓક્સાઇડનું અણુસૂત્ર CuO. પછી મેગ્નેશિયમ ઓક્સાઇડનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? મેંગેનીઝ ઓક્સાઇડ છે. શું છે? મેગ્નેશિયમ ઓક્સાઇડનું MgOH વાળું થશે, MgO થશે. જ્યારે મેંગેનીઝ ડાયોક્સાઇડ આપણને આપેલું હોય તો શું થશે? MnO2. Magnesium ઓક્સાઇડનું શું થવાનું? તો કે MgO. અને અહીંયા આપણા જોડે શું છે? મેંગેનીઝ છે. તો મેંગેનીઝનું અણુસૂત્ર શું થાય? Mn. સંજ્ઞા શું છે? Mn. અને ડાયોક્સાઇડની સંજ્ઞા શું થવાની? O2. તો મેંગેનીઝ ડાયોક્સાઇડનું શું થઈ ગયું? MnO2. પછી ગ્લુકોઝનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે ગ્લુકોઝનું શું? C6H12O6. Ferrous સલ્ફેટનું અણુસૂત્ર શું છે? તો કે FeSO4. Ferrous સલ્ફેટનું એટલે કે આયર્ન સલ્ફેટ પણ કહેવાય અને ફેરસ સલ્ફેટ પણ કહેવાય. તો શું થશે? FeSO4. Copper સલ્ફેટનું અણુસૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે CuSO4. Sodium સલ્ફેટનું અણુસૂત્ર તો કે Na2SO4. અને બેરિયમ સલ્ફેટનું અણુસૂત્ર પૂછે તો શું? BaSO4. Clear છે વિદ્યાર્થી મિત્રો? હવે જોઈએ છે શું આપણે? તો કે કેલ્શિયમ કાર્બોનેટનું અણુસૂત્ર શું છે? તો કે CaCO3. Calcium કાર્બોનેટનું CaCO3. Sodium કાર્બોનેટનું કે તો Na2CO3.
Na2CO3. Sodium hydrogen કાર્બોનેટનું કહેતો NaHCO3. જ્યાં અહીંયા 2 હતો એના જગ્યાએ શું લગાવવાનું છે? H લગાવવાનો છે. ઓફલાઈન ક્લાસમાં આપણે વાત કરતા હોઈએ છીએ શું? સોડિયમ કાર્બોનેટનું અણુસૂત્ર શું? તો કે નટુ કોથળી, તો કે Na2CO3. ખબર પડી છે ને? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટને શું કહીએ છીએ આપણે? NaOH, NaHCO3. આને કહેવાય શું? તો કે આ ધોવાના સોડા છે. સોડિયમ કાર્બોનેટને શું કહેવાય? ધોવાના સોડા. અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટને શું કહેવાય? ખાવાના સોડા તરીકે પણ ઓળખીએ છીએ. હવે વાત કરીએ છીએ શેની? તો કે હાઇડ્રોક્લોરિક એસિડ. હાઇડ્રોક્લોરિક એસિડને આપણે શેના વડે ભાઈ સંજ્ઞા શું છે, આનું અણુસૂત્ર શું છે? તો કે HCl. Silver ક્લોરાઇડનું AgCl. Silver ક્લોરાઇડનું શું કીધું ભાઈ આપણે? AgCl. એવી રીતે સોડિયમ ક્લોરાઇડનું શું થશે? NaCl, જેને સાદી ભાષામાં આપણે શું કહીએ છીએ? મીઠું. એલ્યુમિનિયમ ક્લોરાઇડનું શું છે? તો કે AlCl3. શું છે? AlCl3. તો વિદ્યાર્થી મિત્રો, આ જે અણુસૂત્રો જે બનતા હોય છે શેના આધારે બનતા હોય છે? તો કે સંયોજકતાના આધારે બનતા હોય છે, જે સંયોજકતા વિશે આપણે ધોરણ 9માં શીખવું પડે. ક્લિયર છે? તો એલ્યુમિનિયમનું શું છે ભાઈ? એલ્યુમિનિયમ ક્લોરાઇડનું, એલ્યુમિનિયમનું Al અને ક્લોરાઇડનું શું લગાવવાનું છે આપણે? Cl3. Barium chloride જે લગાવવું હશે તો બેરિયમ ક્લોરાઇડનું શું થવાનું? BaCl2. પછી મેંગેનીઝ ક્લોરાઇડનું કહેતો MnCl2. Manganese ક્લોરાઇડનું શું થવાનું વિદ્યાર્થી મિત્રો? MnCl2. પછી ઝિંક કાર્બોનેટનું કહેતો ZnCO3. Magnesium ક્લોરાઇડનું કહેતો MgCl2. Lead ક્લોરાઇડનું કહેતો ફરીથી શું થશે? તો કે PbCl2. Iron ક્લોરાઇડનું કહેતો FeCl3. Ammonium ક્લોરાઇડનું કહેતો NH4Cl. Ammonium ક્લોરાઇડનું કહેતો શું? NH4Cl. Lead નાઇટ્રેટનું કહેતો PbNO3. શું કીધું ભાઈ? લેડ નાઇટ્રેટનું અણુસૂત્ર આપણને પૂછે તો શું થવાનું? તો કે PbNO3. Silver નાઇટ્રેટનું આપણને પૂછે તો શું? તો કે AgNO3. Silver નાઇટ્રેટનું શું બનવાનું? તો કે સિલ્વરનું Ag, silver એટલે ચાંદી કહેવાય, એનું Ag અને નાઇટ્રેટનું શું? NO3. એવી રીતે કોપર સલ્ફેટનું વિદ્યાર્થી મિત્રો આપણને પૂછે તો શું થવાનું? તો કે CuNO3 twice. આ પાછળના જે 2 છે એનું શું વંચાશે? ટ્વાઇસ વંચાશે. ક્લિયર છે? હવે જોવાનું છે શું? તો કે લેડ આયોડાઇડ. લેડ આયોડાઇડનું અણુસૂત્ર શું થવાનું છે ભાઈ? તો કે PbI2. શું થશે? PbI2. હવે નેક્સ્ટ છેલ્લી સ્લાઇડમાં આપણા જોડે શું છે? તો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. સોડિયમ હાઇડ્રોક્સાઇડનું અણુસૂત્ર શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે NaOH. શું થશે? NaOH. પછી મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડનું સેમ એવી રીતે MgOH અને પાછળ શું લખવાનું છે નીચે? 2, એટલે કે ટ્વાઇસ વંચાય. પછી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું શું થશે? તો કે CaOH twice. મિથેનનું અણુસૂત્ર શું થવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે CH4. Silver બ્રોમાઇડનું અણુસૂત્ર શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે AgBr. શું થશે? AgBr. Silver એટલે Ag કહેવાય, ચાંદી, અને Br એટલે બ્રોમાઇડ, બ્રોમિન. એકમાત્ર અધાતુ છે, આપણે કીધું કેવા સ્વરૂપે જોવા મળે આપણને? પ્રવાહી સ્વરૂપે. એને શું કહેવાય? બ્રોમિન એટલે બ્રોમાઇડ. પછી પોટેશિયમ નાઇટ્રેટ, શેની વાત છે? Potassium nitrate. પોટેશિયમને શું કહીશું આપણે? કે અને NO3. તો પોટેશિયમ નાઇટ્રેટ KNO3. Nitric એસિડનું અણુસૂત્ર પૂછે તો HNO3, HNO3. પછી સલ્ફ્યુરિક એસિડનું અણુસૂત્ર પૂછે વિદ્યાર્થી મિત્રો તો શું થશે? H2SO4.
4. સલ્ફ્યુરિક એસિડનું સૂત્ર શું? H2SO4. એના પછી પોટેશિયમ બ્રોમાઇડ છે આપણા જોડે. શું છે? Potassium bromide. Potassium બ્રોમાઇડનું અણુસૂત્ર શું થવાનું? તો કે KBr. શું થવાનું? KBr. પછી પોટેશિયમ આયોડાઇડનું અણુસૂત્ર શું વિદ્યાર્થી મિત્રો? તો કે KI. Potassium iodide એટલે KI. પછી બેરિયમ આયોડાઇડનું અણુસૂત્ર શું થવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે BaI2. શું થશે? BaI2. પછી બેરિયમ બ્રોમાઇડનું શું થવાનું? તો કે BaBr2. પછી સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, શું છે? તો કે Na2ZnO2, Na2ZnO2 એટલે સોડિયમ ઝિંકેટ. પછી શું છે આપણા જોડે? Aluminium sulphate. Aluminium સલ્ફેટનું અણુસૂત્ર શું થશે? Al2SO4, અને જે નીચે ત્રણ આપ્યા છે એને શું વંચાય? થ્રાઇસ. Al2SO4 thrice. પછી શેનું સૂત્ર છે? તો કે મિથેનોલ. શેનું? મિથેનોલ. મિથેનોલનું અણુસૂત્ર શું થશે? CH3OH. ચોથો પાર્ટ જે 10મા ધોરણમાં આવે છે એના આધારે કે કયા કયા ઓક્સિજનના જે પાછળથી લાગતા હોય ને પ્રત્યયો, એમાં પ્રત્યય કયો લાગ્યો છે? OH લાગ્યો છે. તો OH વાળા બધાને શું કહેવાય? ઓલ તરીકે ઓળખવામાં આવે છે, તો મિથેનોલ. એવી રીતે એસિટિક એસિડ છે આપણા જોડે, એને શું કહી દીધું આપણે? CH3, પછી પાછળ શું લગાવ્યું છે આપણે? COOH. અને આ ઓઇક એસિડ લગાવવું હોય તો પાછળ શું લગાવવાનું હોય? COOH લગાવવાનું હોય. એ બધું કયા ધોરણમાં ભણવાનું આવે છે? 10મા ધોરણમાં ભણવાનું આવે છે. તો એસિટિક એસિડ, એસિટિક એસિડને શું કહીશું આપણે? CH3COOH એટલે કહેવાય મિથેનોઇક એસિડ. પછી શું કહીશું આપણે? કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ. શેની વાત કરીએ છીએ? Calcium oxychloride. કેલ્શિયમને શું કહીશું આપણે? Ca. ઓક્સિજનનું શું લગાવ્યું આપણે? O. અને ક્લોરાઇડનું શું લગાવ્યું આપણે? Cl2. તો CaOCl2 આના બ્લીચિંગ પાવડર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વન છે શું? Nitrogen dioxide. શું છે? Nitrogen oxide. એને શું કહીશું આપણે? Na2O, N2O. શું કહીશું વિદ્યાર્થી મિત્રો? N2O. અને NO2 એટલે શું કહેવાય? Nitrogen dioxide. NO2 એટલે નાઇટ્રોજન ડાયોક્સાઇડ, NO2 એટલે નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને N2O એટલે શું કહેવાશે? Nitrogen oxide. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ખૂબ જ મહત્વના અને અગત્યના અણુસૂત્રો. આ તમારે તૈયાર કરી દેવા પડશે અને 10મા ધોરણ માટે તો ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.